જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને શિવાંગીના ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા ને એમાં વૈષ્ણવ ચોથા મુરારીદાસ સૂર્યદ્વિજ બ્રાહ્મણ. હવે શ્રી ગુસાઈજીના સેવક જેઓ પૂર્વમાં રહેતા હતા એ મુરારીદાસ સૂર્યદ્વિજ બ્રાહ્મણની વાર્તાનો ભાવ છે એનો આરંભ અહીં કરી રહ્યા છીએ. તો મુરારીદાસ સાત્વિક ભક્ત છે. લીલામાં તેમનું નામ મંદાકિની છે અને એ વૈશાખા છે એમનાથી પ્રગટ્યા છે, વિશાખાજીથી, અને જેથી એમના ભાવરૂપ છે. એમની આસક્તિ બાળ લીલામાં છે. નંદાલયની સેવામાં તેઓ સદા તત્પર અને ખડે પગે રહે છે અને એથી જ શ્રી ઠાકોરજી તેમના પર પ્રસન્ન રહે છે. શ્રી ચંદ્રાવલીજીને સઘળા ખેલના મેળાપના ભેદને બતાવે છે, તેથી ચંદ્રાવલીજીને તેઓ ખૂબ જ પ્રિય છે. આ મુરારીદાસ પૂર્વમાં એક સૂર્યદ્વિજ બ્રાહ્મણને ત્યાં જન્મ્યા હતા. તેઓ છ વર્ષની વયે માતા પિતાની છત્રછાયા ખોઈ બેસે છે. આથી તેઓ કાકાના આશરે રહે છે. કાકા તેમને ભણાવે છે. આમ અભ્યાસ કરતા કરતા તેઓ પંદર વર્ષની વયે એક સંન્યાસીનો સંગ છે એ કરે છે. એમને આ સંન્યાસીનો સંગ થઈ જાય છે અને તેઓ એમની સાથે આવી અને કાશીમાં નિવાસ કરે છે. તેઓ ઘરમાં આ અંગે કોઈને જાણ કરતા નથી. કાકા વગેરે સૌ તેમની ભાળ મેળવવામાં નિષ્ફળ છે એ જાય છે. તેઓ ઘરમાં આ અંગે કોઈને જાણ નથી કરતા એટલે, અને છેવટે આ બધા હારી થાકી અને બેસી રહે છે. તો વૈષ્ણવો તેમનું બાળપણ છે એ કૃષ્ણમય રહે છે. માત્ર છ વર્ષની કુમળી વયે તેમની માતા પિતા છે એમની છત્રછાયા એ ગુમાવી બેસે છે અને કાકાના આશ્રયે તેઓ મોટા થાય છે. પંદર વર્ષની વયે તેઓ એક સંન્યાસીના સંપર્કમાં આવે છે અને તેઓ તેમની સાથે કાશીમાં રહે છે. આમ લગભગ યુવાન વયે જ તેઓ ભક્તિના રંગમાં રંગાઈ જાય છે. તે સમયે શ્રી ગુસાઈજી કાશીમાં બિરાજતા હતા. સ્વયં શ્રી ગુસાઈજી શ્રી મણિકર્ણિકા ઘાટ છે, મણિકર્ણિકા ઘાટ, એના પર સ્નાન કરતા હતા. ત્યારે જ મુરારીદાસ પણ સ્નાનાર્થે ત્યાં આવે છે. શ્રી ગુસાઈજીના દર્શન કરતા જ તેઓ તેમનામાં મગ્ન થાય છે અને એક ઘડી ત્યાં ઊભા રહી જાય છે. શ્રી ગુસાઈજી તેમને દૈવી જીવ જાણી અને બોલાવે છે અને દંડવત કરીને, મહારાજ, આપની કૃપા થઈ એટલે આવ્યો. ઘણા દિવસ ભટક્યો છું, તો હવે આપ કૃપા કરી અને મને શરણે લો, એમ શ્રી ગુસાઈજીને સવિનય જણાવે છે.
શ્રી ગુસાઈજી તેમને ગંગાજીમાં સ્નાન કરવા માટે આજ્ઞા કરે છે અને અમે તમને શરણે લઈશું એમ પણ જણાવે છે. પછી મુરારીદાસ સ્નાન કરે છે. શ્રી ગુસાઈજી સ્વયં શ્રી મુરારીદાસને નામ નિવેદન કરાવે છે. પછી તેઓ કાચી દશા એમની જાણી અને શ્રી ગુસાઈજી તેમને થોડાક દિવસો સુધી પોતાની પાસે રાખે છે. શ્રી ગુસાઈજીની કૃપાથી તેમને માર્ગનું સ્વરૂપ છે એ સ્ફુરે છે. તેઓ શ્રી ગુસાઈજીને, મહારાજ, મને શ્રી ઠાકોરજી પધરાવી આપો, મારો મનોરથ સેવા કરવાનો છે એમ જણાવે છે. શ્રી ગુસાઈજી લાલજીનું સ્વરૂપ તેમને પધરાવી આપે છે અને આની સેવા બાળભાવથી કરજો, તને એ બધા છે અનુભવ કરાવશે એમ કહે છે. પછી મુરારીદાસ શ્રી ગુસાઈજીને દંડવત કરીને શ્રી ઠાકોરજીને જાપીજીમાં પધરાવીને સ્વગૃહે આવે છે. ઘરને ખાસા કરીને સ્વચ્છ શુદ્ધ કરીને ભગવત સેવા કરવા લાગે છે. પણ ત્યાં કોઈ વ્યાવૃત્તિ રોજગારી ન હોવાથી રોજગારી માટે તેઓ પોતાના વતનથી પટણા આવે છે. તેઓ એક કાયસ્થને ત્યાં ચાકરીએ રહે છે. તેમનો દરમ દરમાયો એટલે કે પગાર છે એ દરમાયો લખાવાના મહેનતા મહેતાણા રૂપે પ્રતિ માસ રૂપિયા પાંચ છે નક્કી કરાય છે. કેટલાક દિવસ પછી કાયસ્થનું મરણ થાય છે. તેથી મુરારીદાસ ત્યાંથી નીકળીને ગૌડ દેશમાં આવે છે. તો વૈષ્ણવો, શ્રી ગુસાઈજી તેમને દેવી જીવ જાણી અને શરણે લે છે અને તેમને નામ નિવેદન કરાવે છે અને શ્રી ગુસાઈજીની કૃપાથી જ તેમને માર્ગની માર્ગ છે એનું સ્વરૂપ સ્ફુરે છે. આમ તેઓ પહેલેથી જ દેવી જીવ હતા. તેઓ પછી રોજગારી માટે એક કાયસ્થને ત્યાં પાંચ રૂપિયાના પગારથી નોકરીએ રહે છે. પરંતુ અહીં પણ મુસીબત છે તેમનો કેળો મુકતી નથી. અલ્પ સમયમાં જ એ કાયસ્થના પરલોક ગમનના કારણે હવે દ્રવ્ય ઉપાર્જન માટે તેમને ગૌડ દેશમાં આવવું પડે છે. આમ તેમના દિવસો છે એ દુઃખોની ઘટમાળમાં જ પસાર થાય છે. છ વર્ષની વયે જ માતા પિતાની ઓથ ખોવાથી તેઓ કાકાના આશ્રયે મોટા થયા છે. લગભગ યુવા અવસ્થામાં જ તેઓ ભક્તિના રંગમાં રંગાઈ અને સંન્યાસીના સાથે કાશીમાં આવીને રહે છે. પછી સ્વરોજગારી માટે ત્યાંથી પટણા આવીને કાયસ્થને ત્યાં નોકરીએ રહે છે. પણ કાયસ્થના મરણ પછી ગૌડ દેશ એને આવવું પડે છે. અહીં માનવ જીવનની ઘટમાળ એવી દુઃખ પ્રધાન સુખ અલ્પ થકી ભરેલી એ પંક્તિ છે એ માનસ પટપટ થતી થઈ જાય છે. તો મુરારીદાસ ગૌડ દેશમાં નારાયણદાસને ત્યાં નોકરી ચાકરીએ રહે છે. નારાયણદાસ દાઉદ પાતશાહના ચાકર, કુલ મુખત્યાર, સર્વે સર્વા દીવાન હતા.
તેથી તેમને ત્યાં નારાયણદાસ જે કંઈ કરે તે સમસ્ત સમાજમાં થાય. આ મુરારીદાસ તેમની ચાકરીએ રહે છે. પણ મુરારીદાસે ક્યારે પણ તેમને માળા તિલક છે એ દેખાડ્યા નહોતા, પોતાની વૈષ્ણવતા છે એ દેખાડી નહોતી. પછી નારાયણદાસ છે એ સરકારમાં મોરારીદાસનો બાર રૂપિયાનો માસિક દરમાયો છે એ કરવા લાગે છે. પણ મુરારીદાસ હું તો મહિને રૂપિયા આઠનું વેતન લઈશ એમ તેમને કહે છે. પણ હું એક પ્રખર દિવસ છે એ ચડીએ તમારી પાસે આવ્યા કરીશ અને જ્યારે બે ઘડી દિવસ બાકી રહેશે ત્યારે ચાલી જઈશ એમ પણ તેઓને કહે છે. તેમની આ વાત સાંભળી આખી સભા ચકિત થાય છે. અને નારાયણદાસ છે શું કામે ચકિત થાય છે? તો કે આણે શું આ માંગણી કરી હશે એમ એમ સભાને લાગે છે. તો ગોળ દેશમાં તેમની મુસીબત છે એ થોડી હળવી થાય છે. અહીં નારાયણદાસ તેમને સરકારમાં મહિને દાડે રૂપિયા બારના પગારે નોકરી અપાવે છે, પણ તેઓ દિવસનો એક પ્રહર પૂરો થયે પોતે આવશે અને બે ઘડી દિવસ બાકી રહે ત્યારે ચાલી જશે એવી શરત કરીને મહિને આઠ રૂપિયાના પગારે નોકરીએ રહે છે. તો તેઓ વૈષ્ણવ છે. દિવસના પ્રથમ પ્રહરમાં અને દિવસની બે ઘડી શેષ રહે ત્યારે કરવાના કૃત્યોને તેઓ ભૂલતા નથી. આ સમયગાળાને બાદ કરીને શેષ સમયમાં તેઓ ચાકરીએ રહે છે. તો અહીં તેમની વૈષ્ણવ તરીકેની ધાર્મિક વૃત્તિ છે એ થતી થાય છે. વળી પોતે ખંડ સમય છે એ માટે ચાકરીએ રહેવાની શરત પણ કરે છે. એટલે પોતે રૂપિયા બારના બદલે વેતન રૂપે પ્રતિ માસ છે એ આઠ રૂપિયા જ લેશે એમ તેઓ કહે છે. તો અહીં તેમની ઈમાનદારી છે, ઈમાનદારી અને પોતે ખંડ સમયની નોકરી સ્વીકારતા હોય, પગાર પણ ઓછો લેવાની તેમની વાતમાં તેમને વ્યવહાર દરેક એમની જે વ્યવહારુ દક્ષતા છે એ જોવા મળે છે. કેમ કે બીજા માણસો વધુ પૈસા નોકરી માટે માંગે અને આ તો આપણે કહીએ છીએ એનાથી પણ થોડા કહે છે, પરંતુ નારાયણદાસ અને આખી સભા આનો ભેદ છે એ નહીં સમજી શકવાના કારણે ચકરાઈ જાય છે. પછી મુરારીદાસની વાત નારાયણદાસ કબૂલ રાખે છે અને મુરારીદાસના કહેવા પ્રમાણે નારાયણદાસ તેમને નોકરીએ રાખે છે. તેઓ દરબારમાં જાય ત્યારે તેમના તેજ આગળ નારાયણદાસ ચાકર જેવા લાગતા હતા વૈષ્ણવો. અને કોઈ લેખન કાર્ય ચાર પ્રવર પ્રહર દિવસમાં કરે તે મુરારીદાસ છે એ સજ્જતાથી ચાર ઘડીમાં કરી દે છે. આમ તેમને જોઈ અને નારાયણદાસ અને સૌ કોઈ નવાઈ પામતા હતા. તેમનો ભેદ નારાયણદાસ પણ જાણતા નથી. અને મુરારીદાસના માથે શ્રી ગુસાઈજીએ પધરાવી આપેલા લાલજીની સેવા બિરાજતી હતી. શ્રી ઠાકોરજી તેમને ખૂબ અનુભવ કરાવે છે. શ્રી ઠાકોરજી તેમની સાથે પ્રત્યક્ષ વાતો કરે છે અને પ્રભુને જે જોઈએ તેઓ તેમની પાસે માંગીને લે છે. અને ત્યારે જો તેઓ ઈચ્છિત ચીજ પ્રભુને નહીં આપે તો શ્રી બાલકૃષ્ણજી છે તો બાલ ઠાકોરજી તેમની સાથે છે એ લૌકિક બાળની પેઠે ઝઘડે પણ છે.
ત્યારે તેઓ પ્રભુ જાણી અને જે કંઈ તેઓ માંગે તે ચીજ તે જ ક્ષણે શ્રી બાલકૃષ્ણજીના શ્રી હસ્તમાં ધરે છે. આ રીતે મુરારીદાસ અલૌકિક લીલાના અનુભવોનો રસ છે એ માણે છે. તેઓ એક પ્રહર રાત પાછલી બાકી રહે ત્યારે ઉઠી અને દેહકૃત્ય કરીને સ્નાન કરીને મંદિરમાં જઈ થોડી રસોઈ કરી શ્રી ઠાકોરજીને જગાવી બાલભોગ ધરે છે. પછી રસોઈમાં જઈને સમય થયે ભોગ સરાવીને શ્રી ઠાકોરજીને મંગળા આરતી કરીને શૃંગાર કરીને શૃંગાર ભોગ ધરે છે અને પછી રસોઈમાં જઈને બધી સેવા પહોંચી ભોગ સરાવીને તેઓ આરતી કરે છે. એ પછી રીત અનુસાર સામગ્રી છે એ ખાલવીને પ્રભુને પલ્લે છે એ ઝુલાવી રાજભોગ સમર્પી ધરાવે ને સૈયાની સેવા કરી અને જપ કરીને સમય થયે ભોગ સરાવીને આરતી કરીને અનોસર કરે છે. તેઓ અનોસરની જારી ભરી અને થોડીક સામગ્રી ચવાણું શ્રી ઠાકોરજીને ધરે છે. તો મુરારીદાસ ચાર પ્રહરનું લેખન કાર્ય માત્ર ચાર ઘડીમાં પૂરું કરે છે. તેમની આ અદ્ભુત ક્ષમતા જોઈને સૌ દંગ રહી જાય છે. શ્રી ગુસાઈજી તેમને બાળ કૃષ્ણજીનું સ્વરૂપ પધરાવી આપ્યું હતું, જેથી બાલકૃષ્ણજી તેમની સાથે ઝઘડીને લૌકિક બાળકની જેમ ઈચ્છિત વસ્તુ પણ મેળવે છે અને તેમની લીલા છે એના રસનો સ્વાનુભાવ કરાવે છે. આમ અહીં મુરારીદાસની ક્ષમતા, આવડત અને તેમની અને બાલકૃષ્ણજી વચ્ચેનો જે સ્નેહ છે એમની પણ અહીંયા છણાવટ એટલે કે જાણકારી છે આપણને થઈ આવે છે. વળી એક પ્રહર રાત બાકી રહે છે ત્યારે તેઓ શ્રી ઠાકોરજીની સેવા કરે છે, જે જાણીને અહીં પ્રાતઃકાળની સેવા રીત પણ અહીં ઉજાગર કરાય છે. એ પછી મુરારીદાસ પ્રસાદ લઈને વસ્ત્રો પહેરીને જ્યારે દરબારમાં જવા નીકળે ત્યારે શ્રી ઠાકોરજી પણ તેમની પાછળ પાછળ છેડો પકડીને ડોલતા ડોલતા જાય છે. શ્યામ લગો સંગ ડોલે હો માઈ મેરો શ્યામ લગો સંગ ડોલે. અને ત્યારે વિવિધ પ્રકારના રમકડા શ્રી ઠાકોરજીના શ્રી હસ્તમાં મૂકી અને તેઓ કહેતા કે આજે હું તમારા માટે આ સરસ ચીજ લાવીશ. ત્યારે શ્રી ઠાકોરજી તેમનો પીછો છોડતા હતા અને ઘરને બારણે બારણે છે તાળું તેઓ છે એ બહાર જાય છે અને શ્રી ઠાકોરજી પણ નીચે આવીને અંદરથી ઘરની સાંકળ વાસી અને ખેલે છે. શ્રી મુરારીદાસ સાંજે બારણે આવીને બૂમ પાડે કે સાંકળ ખોલો, ત્યારે શ્રી ઠાકોરજી બારણા પાસે આવીને પૂછે કે તું આજે મારા માટે શું સામગ્રી લાવ્યો છે? મુરારીદાસ કંઈક ફળ ફળાદી લાવ્યા હોય તે બધાના નામ શ્રી ઠાકોરજીને જણાવતા અને શ્રી ઠાકોરજી અંદરથી દ્વાર ખોલતા.
કેવી લીલા કરી છે વાલા વૈષ્ણવો! તો મુરારીદાસ શ્રી ઠાકોરજીના માટે ક્યારેક સામગ્રી તો બજારમાંથી લાવે છે, પણ શ્રી ઠાકોરજીની રમૂજ જોવા માટે સામગ્રી છુપાવી પણ દે છે. અને પ્રભુ દ્વાર ખોલતા પધારે, જેવા ખોલવા પધારે ત્યારે રોજની પેઠે પૃચ્છા કરતા, ત્યારે તેઓ જણાવતા કે લાલા, આજે તો કોઈ સામગ્રી મળી નથી. એ સમયે શ્રી ઠાકોરજી તેમને સાંકળ પોતે નહીં ખોલે એમ કહે છે. અને ત્યારે મુરારીદાસ બહારથી ખૂબ જ એવી મનુહાર આજીજી કરી અને લાવેલી બધી સામગ્રીના નામ જણાવે છે અને શ્રી ઠાકોરજી દ્વાર ખોલે છે. તો કેવી કૃપા છે એ ઠાકોરજી આ મુરારીદાસ પર કરી રહ્યા છે વૈષ્ણવ. પછી મુરારીદાસ દ્વારા અંદરથી બંધ કરીને જ્યારે ચોકમાં આવે ત્યારે તેમની સાથે ઝઘડો હઠ કરવા સાથે શ્રી ઠાકોરજી છે એ ઉપર ચાલી જાય છે. અને સામગ્રીને સવારીને ધોઈને જ્યારે તેઓ શ્રી પ્રભુ આગળ ધરે ત્યારે શ્રી ઠાકોરજી તે આરોગે છે. તો મુરારીદાસને ત્યાં શ્રી ઠાકોરજી બાળ સ્વરૂપે બિરાજમાન હોય, શ્રી પ્રભુ તેમની સાથે બાળકની પેઠે અહીંયા વર્તી રહ્યા છે. તેઓ દરબારે જાય ત્યારે શ્રી પ્રભુ તેમની પાછળ પાછળ જાય છે. તેઓ શ્રી પ્રભુને કોઈ સરસ ચીજ લાવવાની મધલાળ આપે છે ત્યારે જ તેમનો તેઓ પીઠો છે એ છોડે છે. અને તેમના ગયા પછી શ્રી પ્રભુ છે એ કમાડવાસીને ખેલે છે. શ્રી પ્રભુ તો મુરારીદાસ આજે કોઈ સામગ્રી નહીં લાવવાનું તેમને કહે છે ત્યારે કમાડ છે એ નથી ખોલતા એમ કહી અને તેઓ છે એ બાળ સહજ હઠ કરી રહ્યા છે. પછી બાળક માની જાય તેમ તેમણે સંવારી ધોઈ અને આપેલી સામગ્રી છે એ આરોગ્ય છે. વળી શ્રી ઠાકોરજીના શ્રી હસ્તમાં વિવિધ પ્રકાર છે એમના રમકડા મૂકી દે છે મુરારીદાસ. અને શ્રી પ્રભુ કોઈ સારી ચીજ લાવવાની લાલચ આપી અને પોતાનો પીછો છે એ છોડાવે છે. આમ અહીં શ્રી ઠાકોરજી બાલ સુલભ લીલા ચક્ષુ સમક્ષ ખડી થાય છે અને શ્રી પ્રભુ તેમની સાથે ઝઘડી અને ઉપર ચાલી જાય છે, પણ થોડો સમય પછી ધરેલી સામગ્રી પણ તેઓ આરોગે છે. આમ અહીં ભગવાન અને ભક્ત વચ્ચેનો મીઠો કલહ અને બાળ રાજા ક્યારેક રીઝે તો ક્યારેક ખીજે પણ છે એ વાત અહીં દર્શાવાય છે. તો વૈષ્ણવો, વાર્તા પ્રસંગ બીજો આપની સમક્ષ આવતીકાલે પ્રસ્તુત કરીશું. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.